આજે આપણે સીએનજી આપણે ગાડી આવી છે સુપર કેરી, જે એનો આપણે સિમ્પલ પાલ બનાવવાનો છે. સાઈડમાં પતરા અને પાઇપ ઊભા મારી દેવાના છે અને એંગલ પણ આપણે કમ્પ્લીટ બનાવવાની છે. જે સુપર કેરી છે સકરાવાળા, જે આ સકરાવાળા ભાઈ ગાડી લાવ્યા છે સુપર કેરી, તેનો આપણે સિમ્પલ પાલ બનાવવાનો છે. જે વીસ પચીસ હજારમાં કમ્પ્લીટ થઈ જાય તેવો પાલ બનાવવાનો છે. તો હું તમને આખો વીડિયો બતાવીશ કઈ રીતે અમે પાલ બનાવીએ. આ રીતે અને વનરાજભાઈ સકરાવાવાળા લાવ્યા છે આ ગાડી, તેમનો પાલ આપણે બનાવવાનો છે. આપણે આ ગાડીમાં આપણે કમ્પ્લેટ એંગલો આગળ પાછળની ફિટિંગ કરી નાખી છે આપણે. અને હવે આપણે સાઈડમાં પાઇપો બનાવવાના છે. જો આ રીતે આ ઉપલી એંગલ જે આવે છે એ ફોલ્ડિંગ છે, ખોલી નખાય, ફિટિંગ કરી દેવાય એ રીતે છે. અને જો આ રીતે આપણે બંને એંગલો કમ્પ્લીટ કરીએ અને હવે આપણે પાઇપો ફિટિંગ કરીએ અને પતરા પણ આગળ ફિટિંગ આપણે કરવાના છે. જો આ રીતે અને ઠાઠામાં પાછળ પાઇપ ફિટિંગ કરી અને ફોલ્ડિંગ કરવાનું છે. આ ગાડીનું કામ જો એટલે પોગાડ્યું છે. સાઈડની એંગલ મારી દીધી છે અને પાઇપો પણ સાઈડના આપણે લગાવી દીધા છે. અને પાછળના ઠાઠાની પટ્ટીઓ પણ કમ્પ્લીટ બનાવી નાખી. ઠાઠાનો પાઇપ પણ આપણે મારી દીધો છે અને નીચે ગાર્ડ પણ આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યું છે આ રીતે. અને આપણે આમાં જે આગળના પાઇપ આવે છે અને સાઈડના પતરા આવે છે તે તમને કમ્પ્લીટ આપણે બનાવીને હું તમને બતાવું છું. આ રીતે આપણે ગાડી કમ્પ્લીટ કરવાની છે આખી. તો આજે આપણે સીએનજી ગાડીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. સકરાવાની જે ગાડી છે, જો આ રીતે આપણે સાદો અને સિમ્પલ પાલ બનાવ્યો છે. જો આ રીતે કમ્પ્લીટ પાછળ ઠાઠિયું પટ્ટી બધું આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યું. અંદરની સાઈડ પણ જો આ રીતે આપણે પતરું મારી દીધું છે પાલમાં.
અને આપણે આ કમ્પ્લીટ બની ગયો છે અને મળીએ આગલા વિડીયોમાં. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલા વિડીયોમાં. Radhe welding and gas welding, Dhokadva.